પટેલ.
બેન, કઈ સ્કૂલ શાળા સાથે જોડાયેલા છો? આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અ, કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા સાથે હું જોડાયેલી છું અને આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન એનો વિજ્ઞાન મેળો છે.
કેટલી કૃતિ અને કેટલી સીઆરસી અને કઈ રીતે શાળાઓએ આનો ભાગ લીધેલો છે?
અહીંયા ટોટલ સાડત્રીસ સ્કૂલો છે, જેમાં પ્રાઇવેટ અને ગવર્મેન્ટ સ્કૂલનો સમાવેશ થયેલો છે અને સીઆરસી ત્રણ છે. સીઆરસી ત્રણ મતલબ કે સીઆરસી છ, અગિયાર અને પિસ્તાલીસ જેનો સમાવેશ કરેલો છે.
આપની શાળા દ્વારા કઈ કૃતિ મૂકવામાં આવેલી?
અમારી શાળા દ્વારા એક ફૂડ વિભાગ છે, જેની અંદર ઇલેક્ટ્રોનિક સેનેટાઈઝર છે, બીજું છે ફાર્મિંગ છે અને ત્રીજો પ્રોજેક્ટ છે પાયથાગોરસ દ્વારા કોમ્યુનિકેશન દ્વારા કઈ રીતે ટૂંકમાં સરળતાથી તમે શોધી શકો છો ગણતરી કરીને.
બાળ બાળ વૈજ્ઞાનિકોમાં કઈ પ્રકારનું હુનર તમે જોઈ રહ્યા છો અને કેવો ઉત્સાહ છે?
બાળકો ખૂબ એસાઇનમેન્ટ ધરાઈ રહેલા છે અને તેમનામાં એક હુનર છે કે હું ભવિષ્યમાં એક મહાન વૈજ્ઞાનિક બનીશ.
બેન, ગમતી કૃતિ કઈ?
આમાં મને ઇલેક્ટ્રોનિક સેનેટાઈઝર જે ખૂબ ગમી, કારણ કે આજના સમયમાં સ્વાસ્થ્ય ખૂબ જ જરૂરી છે. તમારું સ્વાસ્થ્ય સારું હશે તો તમે કંઈ પણ કરી શકશો, તો તેના માટે હું તેને પ્રથમ પ્રાયોરિટી આપીશ.